વાત કરીએ ahmedabadની તો મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી જે મહારાજની અનુજ્ઞાથી સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. ત્યારે જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં નાયરોબી કેન્યામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજા, શ્રી સ્વામિનારાયણ ભગવાનને પંચામૃતથી અભિષેક, સ્નાન વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમોનું ભવ્યથી અને દિવ્યતાસભર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મંદિર નાયરોબી કેન્યામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને પંચામૃતથી અભિષેક વિધિ ભક્તિભાવપૂર્વક પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી સ્વામિનારાયણ મંદિર નૈરોબીમાં આજે અષાઢ સુદ બીજ, કચ્છ વર્ષારંભ અને સાથે સાથે રથયાત્રાનો પાવન દિવસ. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને સમૂહ પૂજાનો લાભ લીધો હતો. વિશ્વમાં શાંતિ પ્રસરે તદર્થે આ મહાપૂજા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.